જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2025ની નવરાત્રિ વિશે. તો મિત્રો, તમે સૌ જાણતા જ હશો, 22 સપ્ટેમ્બરે 2025ની નવરાત્રિ ચાલુ થાય છે. તો 22 સપ્ટેમ્બરથી ઘણા સેવકો, સંત સાધુઓ, માતાજીના સેવકો, ભગત, bhuvaji એ અલગ અલગ રીતે માતાજીને સેવા ભક્તિ કરી અને પ્રસન્ન કરવાનું કામ કરશે. તો તમારી પણ આ નવરાત્રિ 2025ની નવરાત્રિ ફળદાયી બને એના માટે અમુક જે ભૂલો જાણે અજાણે કરતા હોય છે, અમુકને ખબર હોય છે, અમુકને નથી ખબર હોતી, એના લીધે પણ ભૂલો થતી હોય છે. તો 2025 નવરાત્રી દરમિયાન તમારે આ 5 ભૂલો ભૂલથી પણ નથી કરવાની. કોઈ પણ સેવક આ નવરાત્રિમાં આટલું પાલન કરી જુઓ. જો પહેલાં તમે આ ભૂલ કરતા હોય તો એકવાર આ જે હું તમને 5 ભૂલો જણાવવાનો છું એ તમે બંધ કરીને આ 2025ની નવરાત્રિ કરો અને પછી માતાજીની ભક્તિ કરો. આ 5 ભૂલો યાદ રાખીને તો તમને 100% કંઈક અલગ માતાજીના આશીર્વાદ દેખવા મળશે. તો એ 5 ભૂલો કઈ કઈ છે એ તમને હું જણાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલી ભૂલ તો એ છે કે નવરાત્રી દરમિયાન 2025ની આ નવરાત્રિ જે આવે છે, નવરાત્રિના 9 દિવસ દરમિયાન પતિ અને પત્નીને જે માણસ, જે વ્યક્તિ આ નવરાત્રિ કરવા માગે છે, ઉપવાસ કરે છે, મંત્ર જાપ કરે છે, કોઈ પણ રીતે માતાજીની ભક્તિ આ નવરાત્રિમાં કરશે, તો એ પતિ પત્નીને આ 9 દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવું પડશે. પહેલી ભૂલ તો આ છે. અમુક માણસો જાણતા અજાણતા વસ્તુ ઇગ્નોર કરે છે, પણ આ વસ્તુ પહેલી ભૂલમાં ગણવામાં આવી છે કે સ્ત્રી અને પુરુષ જે પણ આ નવરાત્રિનો લાભ લેવા માગે છે, ભક્તિ કરીને દેવ પ્રસન્ન કરવા માગે છે, એમને પહેલો જે નિયમ પાળવાનો છે એ એ છે કે સ્ત્રી અને પુરુષને જે આ નવરાત્રિ કરવાના છે 2025ની, એમને નવે નવ દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવું પડશે. ત્યારબાદ મિત્રો, બીજી ભૂલ જે તમને જણાવું છું એ ભૂલમાં એવું છે કે નવરાત્રિ દરમિયાન તમારા ઘરને કોઈ દિવસ ખાલી ના રાખવું.
સમજવાનો પ્રયત્ન કરજો કે ખાલી ના રાખવું એટલે શું? તમારું ઘર, તમારા ઘરમાં સાંજ સવારે માતાજીના દીવાબત્તી પૂજાપાઠ કરશો તમે નવરાત્રિમાં, તો આ દરમિયાન તમારે ઘરમાં કોઈક ને કોઈક કોઈ પણ એક સભ્ય હોવું જોઈએ. અમુક માણસો શું કરતા હોય છે કે સંધ્યા ટાઈમે, સવારના ટાઈમે ઘરમાં કોઈ જ રહેતું નથી. તો બની શકે એટલું તમે નવરાત્રિના આ 9 દિવસ ઘર ખાલી ના રાખો, ઘર ખાલી ના રહે એવો પ્રયત્ન કરજો. આ બીજા ભૂલમાં, આ બીજી ભૂલ તમને મેં જણાવી કે નવરાત્રિના 9 દિવસ આ વખતે ઘર ખાલી ના રહે એનું પણ તમે ધ્યાન રાખજો. ત્યારબાદ મિત્રો, ત્રીજી ભૂલમાં હું તમને એ જણાવું છું કે જે લીંબુ છે, લીંબુ કાપવાને યજ્ઞ માનવામાં આવે છે. લીંબુ એક બલિ તરીકે પણ તમે એનો ઉપયોગ કરતા હશો. જે જાણકાર વ્યક્તિ છે, જેને ભક્તિ માર્ગમાં થોડી ઘણી પણ સમજણ છે, એને ખબર હશે કે લીંબુ એક બલિ રીતે પણ, લીંબુ કાપવું એક બલિ રીતે, યજ્ઞ રીતે પણ માનવામાં આવે છે. તો જેમ બને એમ લીંબુનું સેવન 100% ટાળવું જોઈએ. તમે આ વસ્તુ, તમને એવું લાગતું હશે કે બહુ નાની નાની વસ્તુઓ છે, પણ જે છે આ સત્ય છે. તમે એકવાર આટલું બદલીને જોજો, 100% તમને આ નવરાત્રિમાં કરેલી ભક્તિમાં ફેર 100% દેખાશે. તો ત્રીજા નંબરમાં એ તમારે ટાળવાનું છે કે લીંબુનું સેવન નથી કરવાનું. ત્યારબાદ મિત્રો, ચોથી ભૂલમાં તમારે એ ધ્યાન રાખવાનું છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન તમારે મોસ, માટી, મદિરા, લસણ છે, ડુંગળી છે, કોઈ પણ એવો તામસિક આહાર તમારે ગ્રહણ કરવાનો નથી. મોસ માટીથી દૂર રહેજો, બ્રહ્મચર્યનું પાલન કરજો. લસણ, ડુંગળી જેવા જે તામસિક આહારો છે એ પણ તમે આ 9 દિવસ ત્યાગજો. આટલું કરશો તો જ તમને નવરાત્રિ કે કોઈ પણ ભક્તિનું ફળ મળશે. બરાબર? જો મોસ, માટી અને મદિરા, કોઈ પણ નશામાં રહી કોઈ પણ એવું કાર્ય જે આપણા હિન્દુ ધર્મ અનુસાર નથી એ કરીને જો કદાચ તમે નવરાત્રિ કરી તો માતા રાણી જે છે, તમે કોઈ પણ દેવ, ભગવાન, માતાજી જે પણ ને પ્રસન્ન કરવા માટે તમે ભક્તિ કરતા હશો એ પ્રસન્ન નહીં થાય, ઉપરથી વધારે ક્રોધિત થઈ જશે. એટલે નવરાત્રિના 9 દિવસ માટે મોસ, માટી, મદિરા લસણ, ડુંગળી જેવા તામસિક આહારોનો ત્યાગ કરજો અને જેમ બને એમ સાત્વિક ભોજન, ઉપવાસ છોડવા માટે ઉપવાસ ના હોય તોય સતોય તમે સાત્વિક ભોજન ઉપર રહો. ફળ, ઉપવાસ હોય તો ફળ, ફ્રૂટ એવામાં રહો. ડુંગળી, લસણ પણ તમારા જમવામાં કે તમારા આહારમાં ના આવે એનું તદ્દન ચોક્કસપણે તમે ખ્યાલ રાખજો. ત્યારબાદ મિત્રો, છેલ્લી અને લાસ્ટ ભૂલ જે પાંચમી ભૂલ છે એ અત્યારે ઘણા બધા રીલ્સ મેં જોયા છે, એના ઉપરથી તમને કહું છું કે અમુક માણસો શું કરતા હોય છે કે નવરાત્રિ બેસે એટલે કાળા કપડાં પહેરતા હોય, બરાબર? તો મિત્રો, પાંચમી અને છેલ્લી ભૂલ એ છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન જો તમે નવરાત્રિ કરો છો, ઉપવાસ કરો છો, માતાજીની ભક્તિ કરો છો, તો નવે 9 દિવસ કાળા કપડાં પહેરવાનું ટાળજો. કાળા કપડાં પહેરવા નહીં, વાળ નહીં કપાવવાના, નખ નહીં કાપવાના, આ બધું તમે 100% સાચવીને રહેજો. કેમ કે અમુક વસ્તુ તમે નહીં પાળો તો તમને જે તમારી ભક્તિ જે છે એ જે તમે કરો છો એનું ફળ તમને જે મળવાનું હોય એ મળતું નથી. કેમ કે અમુક નીતિ નિયમો પાળતા ના હોય એટલે. અત્યારે તમે જોયું હશે, નવરાત્રિ આવશે એટલે બધા રીલ્સ તો ઇન્સ્ટાગ્રામમાં જેવું તમે જોજો રીલ્સમાં તો બધા માણસો આખું બ્લેક કપડાં પહેરી અને કંઈક ને કંઈક બ્લેક કપડાં અને નવરાત્રિમાં કંઈ એવું હોતું જ નથી. ભક્તિ કરવા માટે કોઈ પણ ઉચિત કપડું પહેરવું એ યોગ્ય નથી અને બ્લેક કપડાં તો ના જ પાડે છું સખ્ત કે કોઈ પણ દેવી માતાજીને તમે નવરાત્રિમાં 9 દિવસ પૂજા કરતા હોય તો બ્લેક કલરના કપડાં, કાળા કલરના કપડાં, નખ ન કાપવા, વાળ ન કાપવા, આ બધું સાવચેતી રાખવું જોઈએ. તો મિત્રો, 2025ની નવરાત્રિ દરમિયાન આ 5 ભૂલો જો તમે નહીં કરો અથવા તો પહેલાં કરતા હતા અને આ વખત આટલું વસ્તુ ટાળીને આ નવરાત્રિ કરશો તો 100% તમને 2025ની નવરાત્રિમાં કંઈક અલગ ફળ, કંઈક અલગ આશીર્વાદ અને કંઈક અલગ જ ઉર્જા તમને તમારામાં અને તમારા દેવમાં, તમારી ભક્તિમાં, તમારી શક્તિમાં અને તમે જે પણ મનોમંથન કરો છો એમાં 100% દેખાવા મળશે. ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં કંઈ ખબર ના પડી હોય તો કોમેન્ટ તમે ચોક્કસપણે કરી શકો છો. હું તમારા કોમેન્ટનો જવાબ તમને 100% આપીશ અને કંઈક એવી કોઈ વસ્તુ હશે જણાવવા જેવી હશે તો એના ઉપર આપણે વિડીયો પણ બનાવીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.